આજે જામનગરમાં ભારતીય જનતા પાર્ટીના સવાગેવાન કાર્યકર્તા મિત્રો જોડે બેસવાનો અને ચૂંટણી કાર્યાલયનો અવસર પ્રાપ્ત થયો જામનગરની અનેક ગલીઓમાં ફરવાનો બી આજે અવસર પ્રાપ્ત થયો દેશભરમાં બે હજાર ચોવીસ ની લોકસભાની આ ચૂંટણીના માહોલમાં કાશ્મીર થી કન્યાકુમારી સુધી સૌ સમાજ સૌ વર્ગ મહિલા પુરુષ પાલક વૃદ્ધ આ તમામ વર્ગોમાં એક જ નારો છે મોદી મોદી દેશના સૌ નાગરિકો સાથે મળીને આ ચૂંટણીમાં એક નવો ઇતિહાસ બનાવવા માટે આગળ વધી રહ્યા છે પ્રત્યેક નાગરિકોના મનમાં એક જ સંકલ્પ છે કે બે હજાર ચોવીસ માં મોદીજીની ત્રીજી સરકારમાં દેશના વિકાસની ગતિ વધુ ઝડપથી આગળ વધારી સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે ગ્રાઉન્ડનું નિરીક્ષણ વ્યવસ્થાઓની બેઠક થઈ અને ખૂબ મોટી સંખ્યામાં જામનગરના દિલમાં મોદી અને મોદીજીના દિલમાં ગુજરાત અને જામનગર છે જ્યારે જામનગર ખાતે એ પધારી રહ્યા છે ત્યારે લોકોમાં ખૂબ ઉત્સાહ છે સૌ સમાજ સૌ વર્ગના લોકો સાથે મળીને એમના સ્વાગતની ખૂબ મોટી તૈયારીઓ કરી રહ્યા છે મહારાજા હવે રાહુલ ગાંધીના જે સ્ટેટમેન્ટ બાબતે રાજ્યના અનેક રાજવી પરિવારો દ્વારા તેના ઉપર ટિપ્પણી આપવામાં આવી છે પરંતુ ખૂબ જ દુખદ વિષય છે ક્યારેય કોંગ્રેસના આ સહજાદા દ્વારા નિઝામ હોય કે પછી નિઝામો દ્વારા થયેલા અત્યાચારો પર ક્યારેય કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટો તમે ક્યારેય નહીં સાંભળ્યા હશે જેમનો ઇતિહાસ પર આખા ભારત દેશને ગર્વ હોય એવા રાજા રજવાડાઓ માટે દરેક ચૂંટણીઓમાં અનેક સ્ટેટમેન્ટ આપવા માટે આ કોંગ્રેસના યુવરાજ ખૂબ જ ફેમસ છે ભાવનગરના આપના ઉમેદવાર દ્વારા પણ એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે ખૂબ દુઃખનો વિષય છે

ગોલીઓનો સામનો કરીને ભારત દેશમાં ડ્રગ્સ આવતો અટકાવવાની ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે એટીએસ ગુજરાત પોલીસ કોસ્ટગાર્ડ અને એનસીબીની આખી ટીમને આ એક પછી એક ઐતિહાસિક ઓપરેશન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને એમના દ્વારા બે હજાર ચૌદથી દેશના યુવાનો એ ડ્રગ્સના રવાડે ના ચડે તે માટે જે પ્રકારે ડ્રગ્સ સામને એક મુહિમ ચાલુ કરવામાં આવી આદરણીય અમિતભાઈ શાહજીના બી નેતૃત્વમાં ગુજરાત પોલીસ દ્વારા કેન્દ્રની જે ગૃહ વિભાગ છે એમના દિશા નિર્દેશ પર આ કામગીરી ખૂબ જ કડકપણે કરી રહી છે ગુજરાત પોલીસે આ ઐતિહાસિક ઓપરેશન્સ એક પછી એક ઓપરેશન્સને સફળ પાડીને ભારત દેશના શ્રીલંકામાં જતું ડ્રગ્સ અને બીજા દેશોમાં જતું ડ્રગ્સ અટકાવીને હજારો લાખો યુવાનોનું જીવન બરબાદ થતાં રોકવાનું કામગીરી કરી છે હું ફરી એકવાર ગુજરાત એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું રાજ્યના ગૃહમંત્રી તરીકે બી અભિનંદન આપું છું અને આ રાજ્યના એક યુવાન નાગરિક તરીકે બી હું મારી રાજ્યની પોલીસ અને એટીએસની ટીમને આ રાજ્યના સૌ યુવાન ભાઈઓ અને બહેનો વતી ખૂબ ખૂબ આવ્યા સમાજ થતા મારા અમારા પરિવારના સભ્યો છે અને પરિવારના સભ્યો જોડે વાતચીત મળવાનું આ તો રોજિંદુ કાર્ય છે પરંતુ એ કોઈ સ્પેશિયલ બેઠક કે કોઈ વિષયોને લઈને બેઠકો કોઈ બી પ્રકારની થઈ નથી એ પરિવારના સભ્ય છે એટલે સામાન્ય રીતે વાતચીત ચાલુ હોય અને એ જ વાતચીત ચાલુ છે ગુજરાતનો મોટામાં મોટો દરિયાકાંઠો જામનગર અને દ્વારકા જિલ્લાનો છે છે જીએમબી પોલીસ બને આ પેટ્રોલિંગની કમી હોય ને આ પેટ્રોલિંગની કમી હોય તો આટલા મોટા ઓપરેશન દેશના ઇતિહાસના સૌથી મોટા ઓપરેશન કરનાર બીજી કોઈ નહીં પરંતુ આપણી ગુજરાત પોલીસ છે અને ખૂબ જ મોટી સફળતા પ્રાપ્ત કરી છે હું ગુજરાત પોલીસની ની ટીમ ને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું